નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટરસાયકલની પેટ્રોલની ટાંકી નીચે સંતાડી હેરાફેરી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે પ્રોહિબિશનનો કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર પોલીસની ટીમ. માંજલપુર પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ જીગરભાઈ અમૃતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ ભૂપેન્દ્રભાઈ નાઓએ અંગત બાતમીદારથી બાતમી મળેલ કે એક ઇસમ પોતાની લાલ કલરની Hero Honda play Passion Plus motorcycle G J શૂન્ય છ સીઆર ઓગણસાઠ ઇઠોતેરમાં પેટ્રોલની ટાંકીની નીચેના ભાગે ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો લાવી હેરાફેરી કરી છે અને હાલમાં આ ઇસમ મોટરસાયકલ સાથે મનહરનગર બે પાસે હેરાફેરી કરવા આવેલ છે. જે બાતમીને આધારે સ્ટાફના માણસો સાથે સદરી જગ્યાએ જઈ તપાસ કરતા બાતમી હકીકતવાળી મોટરસાયકલ જીજે શૂન્ય છ સીઆર ઓગણસાઠ અઠ્ઠાણું ઇઠોતેર શંકાસ્પદ રીતે બિનવારસી હાલતમાં મળી આવતા મોટરસાયકલની સીટ ખોલી પેટ્રોલની ટાંકી નીચે તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના પ્લાસ્ટિકના એકસો એંસી મિલીના ક્વાર્ટરિયા મળી આવેલ, જે અંતર્ગત વોન્ટેડ મોટરસાયકલના ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન અંગે ગુનો રજીસ્ટર્ડ કરેલ. વોન્ટેડ આરોપીમાં લાલ કલરની Hero Honda Passion Plus motorcycle, જેનો રજીસ્ટર્ડ નંબર જીજે શૂન્ય છ સીઆર ઓગણસાઠ ઇઠોતેરનો ચાલક.